સોનગઢમાં રોટરી ક્લબ વ્યારા દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ, બાળમિત્રોના હાથથી ફળદ્રુપ વૃક્ષોનું રોપણ. પર્યાવરણને હરિયાળું અને સ્વસ્થ બનાવવા માટે રોટરી ક્લબ વ્યારા દ્વારા સોનગઢમાં જયસિંહપુરા બડિયા બાપજી પ્રાંગણ રમતગમત સંકુલ ખાતે શ્રેષ્ઠ પ્રયત્ન રૂપે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. સવારે 11 વાગ્યે શરૂ થયેલા આ કાર્યક્રમમાં ખાસ કરીને બાળકો અને ગ્રામજનોની ઉત્સાહભેર ભાગીદારી જોવા મળી હતી. આ કાર્યક્રમમાં કુલ 30 જેટલા મિક્સ ફ્રૂટના છોડ બાળકોને ગ્રામીણ આગેવાનોના હાથે રોપવામાં આવ્યા હતા. નાના નાના બાળમિત્રો વૃક્ષો રોપીને આનંદિત થયા અને પર્યાવરણ સંરક્ષણનું બીજ મનમાં રોપાયું. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા રોટરી ક્લબ વ્યારાની પ્રમુખ શ્રીમતી રજુતા ગાંધી તથા પ્રોજેક્ટ ચેરમેન શ્રી અમિતભાઈ ગાંધીએ બાળકોને પર્યાવરણ પ્રત્યે જવાબદારીથી આગળ વધવા માટે પ્રેરણા આપી. તેમણે બાળકોને ચોકલેટ અને બિસ્કીટ આપી તેમના ચહેરા પર ખુશી પાથરાવી હતી. સ્થાનિક આંગણવાડીની શિક્ષિકા રસીલાબેન ગામિત અને શીતલબેન મોહિતે તેમજ ગામની અગ્રણી તરુબેન ગામિતે વૃક્ષોની નિયમિત સંભાળ લેવાનું વચન આપ્યું. કાર્યક્રમમાં આરસીસી સોનગઢના પ્રતિનિધિ તરીકે શ્રેયાબેન અડાતિયા અને સ્મિતાબેન જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા. આવો કાર્યક્રમ માત્ર વૃક્ષારોપણ પૂરતો ન રહી, પણ નાના બાળકોના હૃદયમાં પર્યાવરણ માટેનું પ્રેમ અને ફરજનો સંદેશ પર સ્ફુરિત કરતો રહ્યો. રિપોર્ટર હાર્દિક જોષી, સોનગઢ.
રોટરી ક્લબ ઓફ વ્યારા વતી અમે સોનગઢ અને વ્યારા હાઈવે ઉપર જે બળિયા બાપાજીનું મંદિર છે ત્યાં રમત સંકુલ આવ્યું છે અને આજુબાજુ આંગણવાડી આવી છે. એ આંગણવાડીના બાળકો સાથે અમે આજે અહીંયા 30 જેટલા મિક્સ ફ્રૂટના રોપાઓનું રોપણ કરી રહ્યા છે, જેમાં ગામના લોકલ લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે અને આજના પ્રોજેક્ટ ચેર અમિત ગાંધી પણ અમારી સાથે જોડાયા છે. તો રોટરી ક્લબ ઓફ વ્યારા વતી અમે આજે આ નાના બાળકો સાથે ટ્રી પ્લાન્ટેશન કરવા જઈ રહ્યા છે અને આ નાના બાળકોને પણ અમે સમજાવ્યું છે કે ભવિષ્યમાં તમે પણ આ રીતે ટ્રી પ્લાન્ટેશન કરો અને એનું મહત્ત્વ એમની ભાષામાં અમે એમને સમજાવવા માટે પ્રયત્ન કર્યો છે. Thank you so much. હું Rinal Gandhi, President of Rotary Club of Vyara.